મહત્વના સમાચાર, Maharashtra ના જલગાંવમાં મોટી ટ્રેન ટ્રેન દુર્ઘટના સામે આવી છે. દ્રશ્યો ટૂંક સમયમાં સામે આવશે. પુષ્કર એક્સપ્રેસમાં આગની ઘટનાના અફવાથી અફરાતફરી મચી ગઈ. તો આગની અફવા ફેલાતા આ દુર્ઘટના સર્જાઈ. આગની અફવા ફેલાતા મુસાફરો ટ્રેનમાંથી કૂદવા લાગ્યા હતા. બાદમાં ખબર પડી કે અફવા છે. થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ. Maharashtra ના જલગાંવની આ ઘટના છે, જ્યાં આગ લાગવાની અફવા લાગતા અફરાતફરી મચી ગઈ. અફવાના કારણે જે લોકો ટ્રેનમાંથી કૂદ્યા તો બીજા ટ્રેક પર આવતી અન્ય એક ટ્રેન સાથે કેટલાક લોકો અથડાયા છે. કેટલી જાનહાનિ છે તેની તેના સમાચાર હજુ સુધી નથી મળ્યા, પરંતુ ઘટના સ્થળના દ્રશ્યો છે. જલગાંવમાં મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં ટ્રેનમાં આગ લાગવાની અફવાથી લોકો ટ્રેનમાંથી કૂદ્યા અને સામે આવતી ટ્રેન સાથે અથડાયા. આમાં કેટલી જાનહાનિ થઈ છે તેના કોઈ સમાચાર મળ્યા નથી. પ્રાથમિક ઘટના છે, પણ દ્રશ્યો ચોંકાવનારા અને ગંભીર છે. મોટાભાગના લોકો ટ્રેનમાંથી ઉતરી ગયા છે, ટ્રેન રોકાઈ છે. અમુક દ્રશ્યો અમે દેખાડી શકતા નથી. જે દ્રશ્યો જઈ રહ્યા છે એ ઝડપી લેવાયેલા છે અને ત્યાં જે મુસાફરો છે તેના મોબાઈલ કેમેરામાંથી કેદ થયા છે. તો દુર્ઘટના Maharashtra ના જલગાંવમાં, જ્યાં પુષ્કર એક્સપ્રેસમાં આગની અફવાથી લોકોમાં અફરાતફરી મચી ગઈ. ઘણા લોકો ટ્રેનમાંથી ચાલુ ટ્રેનમાંથી કૂદ્યા અને સામેના ટ્રેક પરથી આવતી ટ્રેન સાથે અથડાતા જાનહાનિ પણ સર્જાઈ છે.